જો હવે કોક કોક ફૂલ નીકળવા માંડ્યા અમારા ભીંડામાં. હવે આ અમારો ભીંડો હે વાડીનો, કેવો લાગે હે, કેવો છે, કેમ છે બતાવજો કમેન્ટ કરી. જો એક તુરિયાનો વેલો અહીંયા નીકળ્યો છે ગલકા. ને જો આવા ઝીણા ઝીણા ગલકા બેઠા છે. એક અહીંયા છે, એક અહીંયા છે, એ રીત ગલકા બે છે. ખેતી વિશે જાણતા હોય તો બતાવજો. એ આ બાજુ ખાલી છે, અમારી વાડી છે. એનકે આ સોસાયટી છે, બધી સિટી છે. પછી આ શેઢે ગલકા બધા રોપેલા હે. જો વેલામાં જતા રહ્યા ખાળમાં, ગલકા જડે કે ના જડે ખબર નહીં. જો આમાં ફૂલ લાગી ગયા. હવે આગળ બતાવું.
આખી વાડી અમારી હે બધી. જે અહીંયા હાઈવે રોડ છે એ દેખાતા હશે, વાહન જાય આવે જો દેખાય. આ ગુવાર વાયો હતો, વરસાદનો બધો જતો રહ્યો. જો અહીં પાણી ભરવી રહ્યો ને બધો જ બળી ગયો. તે અંદર કાંઈ બીજું નથી, આવો થઈ ગયો. જો આ બીજો ભીંડો છે. જો આ રીતનું પાણી ભર્યું અંદર. વરસાદ એક દિવસ ન રહેતો. પછી આ બાજુ વેલા વાયેલા હે ગલકાના. અહીંથી પાણી જાય બહાર, ધીમે ધીમે કરીને જાય. આ વાયા તો પણ આ બળી ગયો. કેવું ઘાસ ઊભું છે.
આ બીજા ગલકા હે, અત્યારે ચાલુ છે. જો ને બધી વેલા હાલી ગયા હે. આમાંય વાયા તો જો આવો થયો વરસાદનો ભીંડો દેખાય કઈ? ચલો તો ગુડ બાય, ટાટા. આગળ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. સારો લાગે તો લાઈક કરજો ને શેર કરજો. Thank you, ધન્યવાદ.